રાજકોટ શહેર પોલીસ કમિશનર શ્રી બ્રજેશ કુમાર ઝા સાહેબ અને અધિક પોલીસ કમિશનર મહેન્દ્ર બગડિયાના એ રાજકોટ શહેરમાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ સદંતર નેસ્ત નાબૂદ કરી અને અસરકારક કામગીરી કરવા સૂચના આપેલ હોય, જે સૂચના અન્વયે P C B in charge police inspector M R ગોંડલિયાના માર્ગદર્શન હેઠળ પીસીબીના police sub inspector એમ જે હણુ તથા પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન પીસીબી પોલીસ સ્ટાફના માણસોને મળેલ સંયુક્ત હકીકતના આધારે રાજકોટ શહેર ગાંધીગ્રામ યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં રૈયાધાર મફતિયાપરા દશામાના મંદિરવાળા રોડ ચારબાઈ માતાજીના મંદિર પાસે ઓરડીમાંથી તથા રાજકોટ શહેર થોરાળા પોલીસ સ્ટેશન વિસ્તારના ચુનારાવાડ શેરી નંબર એક નદીના કાંઠે ઓરડીમાંથી દેશી દારૂની ભઠ્ઠીઓ પકડી પાડવામાં આવેલ છે. જેમાં આરોપી તરીકે અંકિત ઉર્ફે બોલો અશોકભાઈ સોલંકી, ગુલાબભાઈ અહમદભાઈ કાત્યા, મનસુખ ઉર્ફે મુન્નો સુખાભાઈ ઝાલાને પકડી પાડવામાં આવ્યા છે. સાથે જ જે પકડવાના બાકી આરોપી છે મનીષાબેન ઉર્ફે મુન્ની વિનોદભાઈ સોલંકી. સાથે જો મુદ્દામાલ વાત કરીએ તો ગાંધીગ્રામ બે યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી દેશી દારૂ લીટર બત્રીસ કિલોગ્રામ રૂપિયા છ હજાર ચારસો કિંમત છે તથા દેશી દારૂ બનાવવાનો આથો લીટર બસો કિલોગ્રામ જેની કિંમત પાંચ હજાર રૂપિયા છે તથા બળેલો આથો લીટર ચાલીસ કિલોગ્રામ તથા દેશી દારૂ બનાવવાની ભઠ્ઠીના સાધનો જેની કુલ કિંમત પાંચ હજાર છસો પચાસ રૂપિયા મળી કુલ કિંમત સત્તર હજાર પાંચસોનો મુદ્દામાલ કવર કરવામાં આવ્યો છે. તો સાથે જ થોરાળા પોલીસ સ્ટેશન વિસ્તારના મુદ્દામાલની વાત કરીએ તો દેશી દારૂ લીટર બસો પંદર કિલોગ્રામ જેની કિંમત થાય છે તેતાલીસ હજાર તથા બળેલો આથો લીટર પચાસ તથા દેશી દારૂ બનાવવાના ભઠ્ઠીના સાધનો જેની કુલ કિંમત ત્રણસો પંચોતેર મળી કુલ કિંમત તેતાલીસ હજાર ત્રણસો પંચોતેરનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે. સાથે જ આ મુદ્દામાલ સહિત આરોપીઓને ઝડપવામાં અધિકારીઓ કર્મચારીઓ જે ફરજ બજાવી છે, જે P C B in charge police inspector M R Gondaliya, police sub inspector M J Hanu, A S I Mayurbhai Palariya, Santoshbhai Mori, Hardevsinh Rathod, police head constable Kiratsinh Zala, Karanbhai Maru, Narendrasinh Jadeja, Rahulgiri Goswami, police constable Vijaybhai Mehta, Kuldeepsinh Jadeja, Yuvrajsinh Rana, Hirenbhai Solanki, Valjibhai Chhada, Naginbhai Dangar આ કામગીરી સાથે જોડાયેલા હતા.
અ, ગઈકાલે Prevention of Crime Branch Rajkot શહેરની ટીમ દ્વારા યુનિવર્સિટી પોલીસ સ્ટેશન તથા થોરાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દેશી દારૂની ભઠ્ઠીઓના બે કેસો કરવામાં આવેલા હતા, જેમાં યુનિવર્સિટી વિસ્તારમાં રૈયાધાર મફતિયાપરા દશામા મંદિરવાળા રોડ પાસે ઓરડીમાંથી એક ભઠ્ઠી પકડવામાં આવેલ હતી. અ, યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના પીએસઓ દ્વારા એફઆઈઆર ઓનલાઈન અ, કરવાની કામગીરી દરમિયાન ભૂલની ઘટનામાં અ, ભૂલથી ઘટના સ્થળમાં યુનિવર્સિટી કેમ્પસ લખાઈ ગયેલ હતો, અ, જેથી એક ગેરસમજ ઊભી થયેલી કે આ દેશી દારૂની ભઠ્ઠીનો કેસ જે છે અ, યુનિવર્સિટી કેમ્પસમાંથી કરવામાં આવેલ છે.
જબકી આ ગેરસમજ કર્મચારીની ભૂલના લીધે ઊભી થયેલ હતી. જવાબદાર કર્મચારીઓ વિરુદ્ધ એસીપી પશ્ચિમ વિભાગને પ્રાથમિક તપાસ સોંપવામાં આવી છે અને શિક્ષાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને નામદાર કોર્ટને આ બાબતે એક રિપોર્ટ કરવામાં આવશે, જેમાં સ્થળની ભૂલ નામદાર કોર્ટને જાણ કરવામાં આવશે. એફઆઈઆર ઓનલાઈન થયા પછી એમાં સુધારા વધારા થઈ શકતા નથી, એના લીધે કોલમ નંબર પાંચની ભૂલ સુધારી શકતી નહીં. બાકી આ પૂરી સમગ્ર ઘટનાક્રમમાં યુનિવર્સિટી કેમ્પસમાંથી કોઈ પણ પ્રકારની કોઈ ભઠ્ઠી પકડવામાં આવેલ નહીં હતી. ખરેખર આ રૈયાધાર વિસ્તારના મફતિયાપરામાંથી એક ભઠ્ઠી નો કેસ કરવામાં આવેલ હતો. આમાં અવારનવાર આ વિસ્તારમાં, રૈયાધાર વિસ્તારમાં દેશી દારૂની ભઠ્ઠીઓના અને દેશી દારૂના કેસ કરવામાં આવે છે, તો મે બી ત્યાં ખાલી કોથળીઓ મળી આવી હશે. જે કોઈ દેશી દારૂની વેચાણનો સ્થળ અથવા ભઠ્ઠી ત્યાં પોલીસ દ્વારા ગોતવામાં આવશે તો એમના વિરુદ્ધ કેસ કરવામાં આવશે, પણ ખાલી કોથળીઓ વિરુદ્ધ અમે કેસ કરી શકતા નથી. અવારનવાર એ અવાવરું એ જગ્યા છે, આ એરિયામાં અવારનવાર કેસો કરવામાં આવે જ છે. તેમ છતાં દેશી દારૂના જે કેસો છે આમાં સજાની જોગવાઈ ઓછી હોવાથી વારંવાર જામીન ઉપર મુક્ત કરવા પડે છે અને વારંવાર આ પ્રવૃત્તિ ચાલુ રહે છે. પણ તેમ છતાં જ્યારે પણ પોલીસને એવી વસ્તુ ધ્યાનમાં આવશે તો કેસો કરવામાં આવશે.